તો સુરતમાં ધમધમે છે નકલી વસ્તુઓનો અસલી કારોબાર. જાણીતી કંપનીના નકલી શેમ્પૂના વેચાણનો ખુલાસો થયો છે. સુરતની અમરોલી પોલીસે કાર્યવાહી કરી છે. બ્રાન્ડેડ શેમ્પૂ જેવી બોટલમાં નકલી શેમ્પૂ પધરાવતા હતા અને આ નકલી શેમ્પૂ ઓનલાઈન અને સાથે જ એક ફ્રી પણ આપતા હતા. 8 વર્ષથી જાણીતી કંપનીના નકલી શેમ્પૂનું આ વેચાણ થતું હતું. 16.36 લાખના મુદ્દામાલ સાથે હિતેશ શેઠની ધરપકડ કરવામાં આવી છે. કતારગામના ડેનિશ અને જેમિલને વોન્ટેડ જાહેર કરાયા છે. સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, અત્યાર સુધી ઘણા બધા લોકોને આ નકલી શેમ્પૂ પધરાવ્યા હશે. કેટલા સમયથી આ જે કાળો કારોબાર છે ચાલતો હતો અને હવે પોલીસ તરફથી શું કાર્યવાહી?
જી બિલકુલથી, ખાસ કરીને સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં અવારનવાર નકલી ચીજ વસ્તુઓ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો હતો. ત્યારે અમરોલી વિસ્તારમાં જે આંતરરાષ્ટ્રીય બ્રાન્ડેડ જે શેમ્પુ છે તેનું ઓનલાઈન વેચાણ થતું હોવાની ફરિયાદ કંપનીને મળી હતી. આ સાથોસાથ આ જે શેમ્પુ છે તે એક પર એક ફ્રી આપવામાં આવતું હતું, જેને લઈને કંપનીના જે મેનેજર છે તેમને અમરોલી પોલીસ સાથે રહીને આ ગોડાઉન ઉપર રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન પોલીસને રૂપિયા 16.36 લાખનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન જે આ જે ઓનલાઈન જે શેમ્પુ વેચાણનો જે કારભાર છે તે છેલ્લા 8 વર્ષથી ચાલતો હોવાનું બહાર આવ્યું હતું. હાલ તો પોલીસે જે ડેનિસ ઈરાની અને જેમિલ ગામાડીને વોન્ટેડ જાહેર કર્યો છે, જ્યારે જે ગોડાઉનમાં ક્લાર્ક તરીકે નોકરી કરતા હિતેશ સેનની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર જે બનાવ છે તે બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ.